નમસ્કાર વિદ્યાર્થીઓ, ટ્રાન્ઝિસ્ટરની લાક્ષણિકતાઓની આ ટોપિકમાં આપણે ચર્ચા કરવાના છીએ. આગળના ટોપિકમાં આપણે ટ્રાન્ઝિસ્ટરના જોડાણ અને કાર્યવાહી આ બંનેની ચર્ચા કરી હતી અને ત્યાં જોડાણનો પ્રકાર જે લીધો હતો એ કોમન બેઝ હતો. આ ઘટના સમજવા માટે આપણે જોડાણનો જે પ્રકાર લેવાના છીએ એ લેવાના છીએ કોમન એમીટર. અહીં આપણે આ સમજવા માટે જે જોડાણ લેશું એ જોડાણ માટે આપણે સ્પષ્ટતા કરી દઈએ કયું છે, તો કે એનપીએન પ્રકારનું ટ્રાન્ઝિસ્ટર છે અને જોડાણનો પ્રકાર કોમન એમીટર રાખવાના છીએ. આગળની જે વાત કરી હતી ત્યાં કોમન બેઝ રાખ્યો હતો. તો એ મુજબ અહીંયા જોઈએ કનેક્શન કઈ રીતે આપવાના છે. આ એન વિભાગ, આ પી વિભાગ, આ એન વિભાગ. ઇનપુટને ફોરવર્ડ બાયસમાં લાવવાનો છે. ફોરવર્ડ બાયસમાં લાવવા માટે પી સાથે બેટરીનો પોઝિટિવ છેડો જોડીએ અને પરિપથ પૂર્ણ કરીએ. તો આ બેટરીનો પોઝિટિવ છેડો જોડી અને પરિપથ પૂર્ણ કર્યો. એવી રીતે આપણે અહીંયા કલેક્ટર છે એને રિવર્સ બાયસમાં લાવવા છે. તો રિવર્સ બાયસમાં લાવવા માટે આપણે એન વિભાગ સાથે બેટરીનો પોઝિટિવ છેડો જોડી અને આ કનેક્શન આપણે અહીંયા પૂર્ણ કરીએ. આઉટપુટ લેવા માટે અહીંયા લોડ અવરોધ જોડવામાં આવે છે, એટલે અહીંયા દર્શાવી દઈએ લોડ અવરોધ, એને કલેક્ટર અવરોધ, આઉટપુટ અવરોધ એવા નામ આપવામાં આવે છે. તો આ બેઝિક સંરચના થઈ ગઈ. બેઝ સાથે જે બેટરી જોડીએ એ વીબીબી, કલેક્ટર સાથે જોડીએ વીસીસી. જનરલી આ બેટરી પાંચથી દસ વોલ્ટની હોય છે, કારણ કે રિવર્સ બાયસમાં મોટા વોલ્ટેજ જોઈએ, ફોરવર્ડ બાયસમાં ઓછા વોલ્ટેજ જોઈએ, એટલે આ બેટરી જનરલી પોઈન્ટ ફાઇવથી એક વોલ્ટની હોય છે. પ્રવાહની વાત કરીએ બેટરી પ્રમાણે અહીંયા બેઝ પ્રવાહ છે એ અંદર દાખલ થાય, એટલે અહીંથી આ તરફની દિશા લેશું આઈ બી. કલેક્ટર છે એમાં તો કે કલેક્ટર છે એમાં અહીંથી આ તરફ પ્રવાહ બેટરી મુજબ જશે, એટલે અહીંથી આ તરફ I C, તો આઈ પ્રવાહ આ દિશામાં થશે અને આ બહાર નીકળે છે, એટલે અહીંયા બહાર નીકળતો એરો દર્શાવવાનું કારણ એનપીએન ટ્રાન્ઝિસ્ટર હોય ત્યારે આઈઈમાંથી એમીટરમાંથી પ્રવાહ બહાર નીકળે એટલા માટે અહીંયા બહાર નીકળતી દિશામાં તીર હોય. જો પીએનપી હોત તો અંદર જાત, તો અંદર જતી દિશામાં તીર હોય. આ સામાન્ય ગોઠવણી કરી. એમ એક્ઝેક્ટલી જોવા જઈએ તો અહીંના વોલ્ટેજ અને અહીંના વોલ્ટેજ બદલાવવાના, એટલે બેઝની અને કલેક્ટરની આ બે બેટરીઓ એવી છે કે જેમાં આપણે વોલ્ટેજ બદલાવી શકાય, એના માટે ઘણી સંરચના આવે. પણ આપણે ખાલી અહીંયા એવું દર્શાવી દઈશું કે આ બેટરીઓ કેવી છે, તો કે ચલ બેટરીઓ, જેના વોલ્ટેજ બદલી શકાય એવી છે. તો હવે આની સાથે સંકળાયેલી બાબતો આપણે વન બાય વન જોઈએ અને પરિપથ મેળવીએ. તો એ પરિપથમાં આપણે શું કરવાનું છે, તો કે લાક્ષણિકતા. લાક્ષણિકતા સંબંધ એટલે આપણે મેળવવાનો છે વિદ્યુત પ્રવાહ અને વોલ્ટેજના સંબંધો મેળવવાના છે.
બે વિભાગ છે, આ ઇનપુટ વિભાગ છે અને આઉટપુટ વિભાગ છે. ઇનપુટ અને આઉટપુટ બંને વિભાગ માટે આપણે મેળવવાના છે. એટલે અહીંયા આપણે પહેલાં તો એક ગ્રાફ દોરી નાખીએ અને જોઈએ કે કઈ રીતે આ સંબંધો મેળવી શકાય. આ ઇનપુટ માટે, કારણ કે એમાં પ્રવાહ અને વોલ્ટેજ બે પોઝિટિવ હોય. આઉટપુટ માટે આ આપણે નેગેટિવ પાર્ટમાં દર્શાવીએ છીએ, એટલે એનો ગ્રાફ આપણે પહેલેથી આ જ રીતે દોરીશું. અહીંયા છે પ્રવાહ, અહીંયા છે વોલ્ટેજ, સેમ આ વોલ્ટેજ અને પ્રવાહ. અહીંયા જે પહેલી આકૃતિ દોરીએ છીએ એ આપણે ઇનપુટ વિભાગ માટે દોરીએ છીએ. ઇનપુટ વિભાગ માટે દોરતા હોય એટલે ઇનપુટ વિભાગ માટે પ્રવાહ પ્રવાહ ઇનપુટ વિભાગમાં કયો છે? તો કે આઈ બી બેઝ પ્રવાહ છે, એટલે અહીંયા લખીશું હવે આઈની બદલે આઈ બી. આઉટપુટ વિભાગ કલેક્ટરનો છે, એટલે એમાં જે પ્રવાહ છે ત્યાં લખીશું આઈસી. આઈસી જનરલી મિલી એમ્પિયરમાં હોય છે અને આઈબી જનરલી માઇક્રો એમ્પિયરમાં હોય છે. વોલ્ટેજ આપણે કોની કોની વચ્ચે આપીએ? તો કે આ છેડો છે એ બેઝ છે ને એમીટર છે, એમની વચ્ચે આપીએ. એટલે આની વચ્ચે જે વોલ્ટેજ આપીએ છીએ એ વોલ્ટેજને નામ આપવામાં આવે છે વોલ્ટેજ કોની કોની વચ્ચે? બેઝ અને એમીટર વચ્ચે. એટલે અહીંયા જે વોલ્ટેજનું નામ છે એ વીની બદલે હવે થઈ જશે વીબીઈ. એવી જ રીતે અહીંયા જે વોલ્ટેજ છે એમાં કોમન છેડો એમીટર છે, એટલે અહીંયા આ વોલ્ટેજ કલેક્ટર અને એમીટર નામના ભાગ વચ્ચે આપવામાં આવે છે. એટલે હવે આ વોલ્ટેજનું નામ જે આપણે વી લખ્યું હતું એની બદલે આ લખશું વીસીઈ, કલેક્ટર એમીટર વોલ્ટેજ. એટલે આપણે અહીંયા બદલાવવાનું શું છે? તો કે આઈ બી બેઝ પ્રવાહ અને એને અનુરૂપ વીબી. પણ આ કરતી વખતે એક ધ્યાન રાખવાનું કે જ્યારે ઇનપુટ માપો છો ત્યારે આઉટપુટ વોલ્ટેજ છે એ અચળ રાખવાના. અને આ કેસમાં આઉટપુટ વોલ્ટેજ કોણ છે? વીસીઈ છે. તો વીસીઈ છે એ અચળ રાખવાના. એટલે પહેલાં વીસીઈની કિંમત અચળ રાખી દેવાની, આ વોલ્ટેજ અચળ રાખી અને પછી પ્રયોગ કરવાનો. પછી પ્રયોગ કરીએ તો પરિણામો કંઈક આ પ્રકારના મળે છે. સેમ ફોરવર્ડ બાયસ ડાયોડમાં મળતા એવા જ મળે. ઉદાહરણ તરીકે વીસીઈ તમે પાંચ વોલ્ટ અચળ રાખ્યા છે. હવે ધારો કે વીસી પાંચની બદલે સાત વોલ્ટ અચળ રાખો, તો આ સાત વોલ્ટ અચળ રાખો ત્યારના વોલ્ટેજ છે. ટૂંકમાં ગ્રાફ આગળ પાછળ થાય, આકાર તો એનો જ જળવાઈ રહે ક્યારે તમે અચળાંક બદલાવો તો. આવું જ કંઈક રિવર્સ બાયસ એટલે કે આઉટપુટ વિભાગ છે. આ આઉટપુટ વિભાગ છે, એમાં શું થશે? તો કે એમાં તમે અહીંયા જ્યારે એની લાક્ષણિકતા માપો છો ત્યારે ઇનપુટનો પ્રવાહ ઇનપુટનો પ્રવાહ અચળ રાખવાનો. જુઓ, ધ્યાનથી જોજો, ઇનપુટ માપતી વખતે આઉટપુટનો વોલ્ટેજ અચળ અને આઉટપુટ માપતી વખતે ઇનપુટનો પ્રવાહ અચળ. ઇનપુટનો પ્રવાહ એટલે અહીંયા કોણ છે? બેઝ. તો બેઝ પ્રવાહ કેવો રાખવાનો? અચળ રાખવાનો. અને પછી ધીમે ધીમે અહીંયા વોલ્ટેજ વધારો એટલે આ વોલ્ટેજ બદલશે અને એને કારણે પ્રવાહ, અને એનો ગ્રાફ માપો તો આ મુજબ મળે છે. ઉદાહરણ તરીકે આ ગ્રાફ ક્યારે મળે છે? તો કે આઈબીની કિંમત તમે ટુ માઇક્રો એમ્પિયર રાખીશ. હવે ટુની બદલે થ્રી કરો એટલે ગ્રાફનો આકાર ઈનો ઈ રહે, પણ આ થોડું બદલાશે. I B is equal to three micro ampere. પછી હજી તમે આઈબી વધારો તો I B is equal to four micro ampere. પણ અગત્યની વાત શું છે? તો કે શરૂઆતમાં આઈસી પ્રવાહ વધે છે, પછી કેવો થઈ જાય છે? એપ્રોક્સિમેટલી અચળ. આ સેક્શન જુઓ ને તો આ સેક્શનમાં આઈસી છે એ જે તે સ્થાન માટે અચળ થઈ જાય છે. અને જ્યારે ટ્રાન્ઝિસ્ટરમાં કલેક્ટરમાં વહેતો પ્રવાહ અચળ મૂલ્યનો થઈ જાય એટલે ટ્રાન્ઝિસ્ટર સંપૂર્ણ ચાલુ થયું કહેવાય. અહીંયા હોય ને આમાંનું કોઈ મૂલ્ય હોય ને તો એ સંપૂર્ણ ચાલુ થયું ન કહેવાય. એટલે ટ્રાન્ઝિસ્ટરને સંપૂર્ણ ચાલુ કરવા માટે આખી પ્રક્રિયા કરવી પડે. પહેલાં ઇનપુટ વિભાગને આ પરિપથ તરીકે સેટ કરવો પડે, પછી આઉટપુટ વિભાગને આમાં મુજબ સેટ કરી અને આઈસી પ્રવાહ આટલો વહેવા માંડે, આમાંથી કોઈ પણ મૂલ્ય હોય પણ અચળ મૂલ્ય વહેવા માંડે ત્યારે ટ્રાન્ઝિસ્ટર સંપૂર્ણ ઓન થયું કહેવાય. એટલે આના માટે શબ્દ વપરાય છે કે આ જે આલેખનો ભાગ છે એ કયો છે? તો કે આ એની કાર્યકારી સ્થિતિ છે. આ વિભાગમાં આવી જાય ને ટ્રાન્ઝિસ્ટરના મૂલ્યો ત્યારે સમજી જવાનું કે સંપૂર્ણ ઓન થયું છે. ત્યાં સુધી સંપૂર્ણ ઓન થયું કહેવાય નહીં. તો આ એના ઇનપુટ વિભાગ અને આઉટપુટ વિભાગની લાક્ષણિકતાઓ થઈ. હવે આ પરિપથ સાથે સંકળાયેલી જુદી જુદી ભૌતિક રાશિઓ અને આ ઘટના માટેના સમીકરણો આપણે મેળવવા છે. તો સમીકરણો મેળવીએ અને જોઈએ કે કઈ કઈ ભૌતિક રાશિઓ આપણે મેળવી શકીએ છીએ. આ સમીકરણોને કહેવામાં આવે છે એના પ્રાચલો. પ્રાચલો માટે પેલું આપણે મેળવીશું ઇનપુટ અવરોધ અને આઉટપુટ અવરોધ. ઇનપુટ અવરોધ ઇનપુટ અવરોધ આર, ઇનપુટનો આઈ, અવરોધ ઇનપુટ હોય તો વોલ્ટેજના છેદમાં પ્રવાહ, ઇનપુટ વોલ્ટેજ છેદમાં ઇનપુટ પ્રવાહ. ઇનપુટ વોલ્ટેજ કેટલા છે? વીબીઈ છે. ઇનપુટ પ્રવાહ કેટલો છે? આઈબી. જો તમને એક જ મૂલ્ય આપેલું હોય તો વીબીઈ અને આઈબી. આવું શા માટે કહ્યું? તો કે ફોરવર્ડ બાયસ લાક્ષણિકતા હમણાં આપણે જોઈ હતી. આ મુજબ ફોરવર્ડ બાયસ લાક્ષણિકતાનો આલેખ હતો.
આ આલેખ આપેલો હોય તો એમાં એવું પણ બની શકે કે બે બિંદુ આપેલા, આ બે બિંદુ છે, તો અહીંયા વીબીઈ માટેના બે મૂલ્ય મળે અને એ જ રીતે પ્રવાહ માટેના અહીંયા બે મૂલ્યો મળે. તો શું સમીકરણમાં થાય? તો કે તો ડેલ્ટા વીબીઈના છેદમાં ડેલ્ટા આઈબી. જો વોલ્ટેજ હોય તો નીચે પ્રવાહ, પણ વોલ્ટેજનો ફેરફાર હોય તો નીચે પ્રવાહનો ફેરફાર. આ આખી પ્રક્રિયા દરમિયાન આપણે યાદ રાખવાનું છે કે ઇનપુટમાં જ્યારે ક્યારે પણ માગતા હોય ત્યારે આઉટપુટના વોલ્ટેજ એ કેવા રાખવાના? અચળ રાખવાના, તો જ પરિણામ સાચું મળે. એ જ રીતે આપણે આઉટપુટની વાત કરીએ તો આઉટપુટમાં તો કે આઉટપુટ અવરોધ આરઓ, એટલે આઉટપુટ વોલ્ટેજ અને આઉટપુટનો પ્રવાહ. આઉટપુટ વોલ્ટેજ કેટલો છે? વીસીઈ. આઉટપુટ પ્રવાહ કેટલો છે? આઈસી. જો વોલ્ટેજ અને પ્રવાહ આપેલા હોય તો એ મૂલ્યો, પણ તફાવત આપેલા હોય તો એ મુજબ ડેલ્ટા વીસીઈ તો છેદમાં ડેલ્ટા આઈસી. અને આ પ્રક્રિયા કરતી વખતે હમણાં આપણે કહ્યું એ મુજબ ઇનપુટનો પ્રવાહ, ઇનપુટનો પ્રવાહ એટલે આઈબી કેવા રાખવાના? તો કે અચળ રાખવાના થાય. આ ઇનપુટ અને આઉટપુટ અવરોધ એટલે શું? તો કે ખરેખર અવરોધ જોડ્યો નથી, પણ અહીંયા બાહ્ય દ્રવ્યો હોય ને, એ દ્રવ્યોનો અવરોધ જે તે સ્થિતિ આપણે શોધવાનો છે. તો અહીંયા અવરોધ સ્વરૂપે ઇનપુટ અને આઉટપુટ અવરોધ મેળવ્યા. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ ત્રણ ભૌતિક રાશિઓ, પ્રવાહ ગેઇન, વોલ્ટેજ ગેઇન અને પાવર ગેઇન. હવે પહેલાં તો આ ગેઇન શબ્દનો પરિચય મેળવીએ. ગેઇન, ગેઇન એટલે શું? તો કે નવો શબ્દ નથી, ખરેખર આપણે આના પહેલા શબ્દ ભણી ગયા, કાર્યક્ષમતા. જ્યારે યંત્રની વાત હોય, રેફ્રિજરેટરની વાત હોય, કાર્નોટ એન્જિનની વાત હોય ત્યારે કાર્યક્ષમતા શબ્દ વાપરીએ છીએ, પણ જ્યારે વિદ્યુતને લગતો પરિપથ હોય ત્યારે એનું નામ ગેઇન થઈ જાય. હજુ આનું બીજું નામ છે, આનું બીજું નામ હજુ પણ છે એમ્પ્લિફિકેશન. આ એમ્પ્લિફિકેશન શબ્દ ક્યાંથી આવ્યો? તો કે આપણે એક સામાન્ય ઘટનાથી, સામાન્ય ઉપકરણથી પરિચિત છીએ. જ્યારે જાહેર સભાઓ અથવા મોટા કોઈ પ્રસંગો થતા હોય ત્યારે એક વ્યક્તિ બોલે એ બધાય ન સાંભળી શકે, સામે પાંચ હજાર માણસો બેઠા હોય કઈ રીતે સાંભળી શકે? તો ત્યાં શું કરવામાં આવે છે? લાઉડ સ્પીકર અને માઇકની સિસ્ટમ. વક્તા માઇકમાં બોલે છે, વક્તા તો સામાન્ય અવાજે જ બોલે છે, પણ એ માઇક દ્વારા એમ્પ્લીફાયરમાં ત્યાંથી લાઉડ સ્પીકરમાં જાય એટલે અવાજ મોટો થઈ જાય, મોટો થઈ જાય. મેં બોલ્યું અથવા વક્તાએ બોલ્યું ધ્વનિ છે, ધ્વનિ ઉર્જા, એના મોઢામાંથી જે ઉર્જાનો જથ્થો નીકળ્યો એ તો નાનકડો અમથો હતો, પણ જ્યારે લાઉડ સ્પીકરમાંથી નીકળ્યો ત્યારે મોટો બધો થઈને નીકળ્યો. આ નાની ઉર્જાનું મૂલ્ય મોટી કરવા માટે જે સાધન વપરાય એને કહેવાય એમ્પ્લીફાયર, અને એ પ્રક્રિયાને કહેવાય એમ્પ્લિફિકેશન. એટલે લાઉડ સ્પીકરને માઇકની જે સિસ્ટમ હોય છે એને સાઉન્ડ એમ્પ્લીફાયર કહેવામાં આવે છે.
તો એના પરથી આ શબ્દ આવ્યો છે. એની એ જ વાત, આનો અર્થ શું થાય? તો કે આઉટપુટના છેદમાં ઇનપુટ. અને જો એવું કહીએ કે આને પ્રતિશતમાં ફેરવો તો ગુણ્યા સો. કુલ ગુણ આપ્યું શું? શિક્ષકે આપ્યું અથવા પેપરમાં પૂછાણું સો માર્કનું, લખ્યું નેવું માર્કનું, તો નેવું ભાગ્યા સો ગુણ્યા સો એટલે નેવું ટકા માર્ક થયા. બસ આ ઈ જ છે. મેળવેલ ગુણ, પરિપથને એટલું આપ્યું આઉટપુટ, પરિપથને આપ્યું ઇનપુટ એટલે કુલ ગુણ, આઉટપુટ એટલે એટલું મેળવ્યું, ગુણ્યા સો. તો બસ અહીંયા ગેઇન માટે, એમ્પ્લિફિકેશન માટે બેઝિક સંજ્ઞા થાય પ્રવાહ માટે એઆઈ, વોલ્ટેજ માટે એવી અને પાવર માટે એ પી. ચાલો, પ્રવાહ તો કે આઉટપુટના છેદમાં ઇનપુટ, આઉટપુટ મેળવ્યું આઉટપુટ અને આપ્યું શું? ઇનપુટ. કેટલું? તો કે આઉટપુટ આઈસી છે, ઇનપુટ આઈબી છે. આઈસી આઉટપુટ છે, ઇનપુટ આઈબી છે. અથવા તફાવતના સ્વરૂપમાં લઈ શકાય તો બેયનો તફાવત લેવો. ચાલો, આ પ્રવાહના સંદર્ભમાં આપણે વાત કરી. આ જ રીતે વોલ્ટેજના સંદર્ભમાં વાત કરીએ તો એમાં પણ એ જ રીતે આઉટપુટના છેદમાં ઇનપુટ, આઉટપુટમાં વીસીઈ, ઇનપુટમાં વીબીઈ, વીસીઈના છેદમાં વીબી, તફાવત આપ્યો હોય તો ડેલ્ટા સ્વરૂપે લઈ શકાય. પાવરમાં તો કે આઉટપુટ પાવર છેદમાં ઇનપુટ પાવર. પાવર એટલે વોલ્ટેજ ગુણ્યા પ્રવાહ, વોલ્ટેજ ગુણ્યા પ્રવાહ, વીઆઈ આઈ આઈ. તો આ તો જુઓ કેવું સરળ થયું, વીઓના છેદમાં વીઆઈ, આઉટપુટના છેદમાં ઇનપુટ વોલ્ટેજ, એટલે આ થયું એ વી. આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ એટલે આ થયું એ આઈ. આ તો ઘણું સરળ થયું. ચાલો, તો અહીંયા કોમન એમીટર માટે એઆઈ માટે બીજી સંજ્ઞા બીટા પણ વપરાય છે. Beta is equal to delta I C અથવા તો ખાલી આઈસીના છેદમાં આઈબી. આ કોમન એમીટર પરિપથ માટે જ આ સમીકરણ લાગુ પાડી શકાય. વોલ્ટેજ ગેઇન માટે એક સમીકરણ આ લીધું, પણ હજુ જો આને હું સરળ બનાવું, Voltage output voltage, output voltage એટલે વોલ્ટેજ એટલે પ્રવાહ ગુણ્યા અવરોધ, પ્રવાહ ગુણ્યા અવરોધ. ચાલો, આઈઓના છેદમાં આઈ આઈ, આઈઓના છેદમાં આઈ એટલે એ આઈ, અને બીજું નામ એનું શું છે? બીટા.
આરઓ આઉટપુટ અવરોધ, આરઓ એને આરસી નામ અપાય ને આરએલ અપાય, એની બદલે આપણે લખી શકીએ આર એલ છેદમાં આર આઈ. તો અહીંયા આપણે આના માટે પેલું સમીકરણ આ પ્રકારનું મેળવ્યું, બીજું સમીકરણ આ પ્રકારનું મેળવી શકાય. ત્રીજું, ત્રીજામાં પણ આપણે આ જ પ્રકારનું મિશ્રણ કરવાનું છે. A P is equal to voltage માટેનું સમીકરણ, તો કે વોલ્ટેજ માટે જો આ આપણે મેળવી લીધું એ મૂકીએ, beta R L upon R I. પછી એઆઈ, એઆઈ માટે અગેઇન બીટા, હજી એક વખત અહીંયા બીટા લખીએ એટલે કે બીટાનો સ્ક્વેર. તો આ રીતે આપણે પાવર ગેઇન, પાવરમાં કેટલો વધારો કર્યો છે એ શોધી શકીએ. તો પ્રવાહ ગેઇન, વોલ્ટેજ ગેઇન ને પાવર ગેઇન. ગેઇન એટલે આઉટપુટના છેદમાં ઇનપુટ. આઉટપુટ એટલે આપણે શું મેળવ્યું અને ઇનપુટ એટલે આપણે શું આપ્યું. આ પ્રકારે આપણે ત્રણેય ગેઇન મેળવી શકીએ. છેલ્લું પ્રાચલ ટ્રાન્સ કન્ડક્ટન્સ. આ શબ્દનો અર્થ સમજીએ એટલે સરળતાથી આવડી જાય. ટ્રાન્સ, ટ્રાન્સ એટલે ટ્રાન્સફર, કન્ડક્ટન્સ વાહકત્વ. હવે જો આનો અર્થ સમજીએ, વાહકત્વ અવરોધ છે, એ અવરોધ શું થાય? તો કે વોલ્ટેજના છેદમાં પ્રવાહ. તો વાહકત્વ એ શું થાય? તો કે એનું વ્યસ્ત પ્રવાહના છેદમાં વોલ્ટેજ. શબ્દ છે ટ્રાન્સફર. ટ્રાન્સફર કર્યો, ટ્રાન્સફર ક્યાંથી ક્યાં થાય? તો કે ઇનપુટમાંથી આઉટપુટમાં થાય. તો વાહકત્વ આ મુજબ થાય. તો ટ્રાન્સ કન્ડક્ટન્સ સંજ્ઞા છે જી એમ, અંશમાં આઉટપુટ છેદમાં ઇનપુટ. પણ આઉટપુટ કોનું? તો કે અંશમાં શું છે? પ્રવાહ. પ્રવાહનું આઉટપુટ અને વોલ્ટેજનું ઇનપુટ. પ્રવાહનું આઉટપુટ, વોલ્ટેજનું ઇનપુટ, એટલે એક સમીકરણ આઉટપુટ પ્રવાહ આઈસી અને ઇનપુટ પ્રવાહ વીબીઈ. આ આઈસી આઉટપુટ પ્રવાહ અને ઇનપુટ વોલ્ટેજ કેટલા? વીબીઈ. એટલે G M is equal to I C upon V B E. આનું હજુ સાદુરૂપ આપીએ, આઈસી વીબીઈ તરીકે શું લખી શકાય? તો કે વોલ્ટેજ માટે આ ઇનપુટ વોલ્ટેજ એટલે ઇનપુટ પ્રવાહ આઈબી અને ઇનપુટ અવરોધ આર આઈ. તો અહીંયા એ બેનું સંયોજન કરીએ એટલે આઈસીના છેદમાં આઈબી એટલે બીટા.
તો બીજું શું લખી શકીએ? તો કે G M is equal to અંશમાં બીટા છેદમાં આર આઈ. આ ટ્રાન્સ કન્ડક્ટન્સ. એટલે આવા બે સમીકરણો આપણે મેળવી શકીએ. તો આ રીતે આપણે કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર માટે જુદા જુદા પ્રાચલો સમીકરણો મેળવીએ. તમને એમ થશે આ મેળવીને શું કરવું છે, પણ હવે આગળ આપણે જ્યારે એના ઉપયોગો ભણીશું ને ત્યારે આપણને સ્પષ્ટ થશે કે આ પ્રાચલો અથવા આ સમીકરણો છે એની મદદથી આપણે એની કાર્ય પદ્ધતિ અથવા કેવી રીતે ખરેખર ઉપયોગમાં આવ્યું એ સમજી શકશું. Thank you.